બિલોડાના વાતિઓ સરપંચ દરના કાર્યક્રમ કરવાની ઉપચારી ચીમકી ગામના વિકાસના પડતર માંગ રજૂઆત બાદ પર ન્યાય ન મળતા ઉપચારી એક પરયાત્રા યોજી બિલોડા ટીડીઓને આપ્યું હતું આવેદન ડામર રોડ ગરનાળા તૂટેલા ડેમ રિપેર કરવા માંગ આંગણવાડી મકાન રોજગારી અંગભૂત યોજનાઓનો લાભ આપવા માંગણી શ્રામળાજી મહેશો ડેમનું પાણી નદીમાં આવવા માંગણી સરપંચ રાહુલ કામેતીએ કલેક્ટરે રેખે રજૂઆત કરી અને કલેક્ટર કચેરી ખાતે ગ્રામજનો સાથે કરશે ધરણા રાહુલ ગામેથી સરપંચ રિપોર્ટર ગજેન્દ્રસિંહ ઝાલા ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી મારું નામ રાહુલ ગામેતી છે હું વાદ્યોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમે એક મહિના અગાઉ અમારી પંચાયતથી તાલુકા પંચાયત સુધી પદયાત્રા કરી અને અમે સરકારમાં અમારા વિવિધ પ્રશ્નો પડતર પ્રશ્નો માટે અમે આવેદનપત્ર આપ્યું હતું છતાં પણ અમારા આ જે પડતર પ્રશ્નો હતા ડામર રોડ હોય આગળવાડીના મકાનો બનાવવાની વાત હોય મેસો ડેમમાંથી નદીમાં પાણી છોડવાની વાત હોય યા તો પછી જે પણ ખાસ અંગભૂત યોજના હેઠળ જે ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય એની વાત હોય એવા અમારા વિવિધ પ્રશ્નોને લઈ અને અમે પદયાત્રા પૂર્ણ કરી અને આવેદનપત્ર આપેલું હતું ભીરોડા તાલુકા પંચાયત કચેરીએ છતો પણ આજ દિન સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ ના આવતા અમે હવે કલેક્ટર સાહેબ સાહેબશ્રીનો પણ પત્ર લખીને જાણ કરી છે અને અમારા આ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે અને જો આ નિરાકરણ કરવામાં નહીં આવે તો અગાઉના સમયમાં અમે ગાંધી ચિંધિયા માર્ગે કલેક્ટર ઓફિસે ના છૂટકે અમારા ધરણા કરવા પડશે તો અમે ધરણા પણ ગ્રામજનોને સાથે રાખી અને કરીશું